આપણું શાસ્ત્ર કે છે કે 6 મહિના જે તપ ધ્રુવજી મહારાજે કર્યું, એમના ફળ સ્વરૂપે ભગવાન શ્રી હરિ એને 36,000 વર્ષનું રાજ્ય આપ્યું છે સાહેબ, 36,000 વર્ષ. અને એટલું જ નહીં, ભગવાન અમે દેવા જ્યારે બેસે ને પછી એમાં પાછળ વળીને જોતો નથી. એટલું જ નહીં, 36,000 વર્ષનું રાજ્ય તો આપ્યું, પણ ઉત્તર દિશામાં અવિચળ પદ પણ આપ્યું છે. અને આજે પણ તમે ને હું ઉત્તર દિશાની અંદર ધ્રુવજી મહારાજના દર્શન કરી શકીએ છીએ સાહેબ, આજ પણ જોઈ શકીએ છીએ. अविचल पद प्रदान किया है। आज कृत्य कृत्य हुए हैं ध्रुवजी महाराज। भगवान श्री हरि के चरणारविंद में प्रणाम करने के बाद प्रवेश हुआ है राजमहल में। समय આગળ વધે છે। नारद जी का प्रागट्य हुआ महल में। उतानपाद को कहा, उतानपाद, ध्रुव ने भगवान श्री हरि की प्राप्ति की, तब ऐसा नहीं लगता कि अब तुम्हें कुछ करना चाहिए, ब्रह्म के मार्ग पर चलना चाहिए? कब तक इस राज सिंहासन को तुम भोगते रहोगे? ये राज भुगतने का समय नहीं है, ये ब्रह्म की प्राप्ति करने का समय है। નારદજીના જ્ઞાનોપદેશથી ઉતાનપાદે વનગમન કર્યું છે. ધ્રુવજી મહારાજને રાજ સોંપ્યું અને સમયાંતરે ધ્રુવજીના વિવાહ એ શિશુકુમારની પુત્રી ઈલા સાથે થયા છે. તેનાથી કલ્પને વત્સર થયા. તેનાથી સ્વચિરથી એમનો પ્રાદુર્ભાવ થયો અને આગળ જતા વેન થયા છે. પાપી અત્યાચાર. બ્રાહ્મણો દ્વારા શ્રાપ મળે છે તત્કાલ મૃત્યુનો. જીવન મળ્યું છે ને, યાદ રહે, બ્રાહ્મણોનો દ્રોહ ક્યારે ન કરવો એ ક્યારે ન. તત્કાલ મૃત્યુનો શ્રાપ આપ્યો. રાજા વગરનું રાજ્ય ક્યાં સુધી ટકે? બ્રાહ્મણો રાજમહેલમાં આવ્યા છે, પણ પુત્ર મોહ, માં સુનીથા છે ને, એ સુનીથા એ પુત્ર મોહમાં એટલી ગળાડૂબ કે એને વેનને અગ્નિ સંસ્કાર ના આપ્યા, પણ એમના દેહને તેલના કુંડમાં સાચવીને રાખ્યો. દેખો, એ કોણ સી ખેલ છે? સત્ય એ ચૂકી ગયા કે શરીર એ નાશવંત છે, પણ તમારી મારી ભીતર જે આત્મા છે શાશ્વત છે. જે આત્મા છે તો શરીર છે. આ સત્યને સુનીતા ભૂલી ગયા. પુત્ર મોહમાં માં આજ ગળા ડૂબ છે.
પણ જ્યારે બ્રાહ્મણોને ખબર પડી, ઓહો, આ બ્રાહ્મણો છે ને હંમેશા માટે સમાજની સંસારની ચિંતા કરી છે. જ્યારે જ્યારે આ સંસારને જરૂર પડી છે ને ત્યારે બ્રાહ્મણો હંમેશા માટે આગળ આવીને ઉભા રહી ગયા છે સમાજના ઉર્ધ્વગતિકરણ માટે. ચિંતા બ્રાહ્મણોએ કરી કે રાજા વગરનું રાજ્ય ચાલી ન શકે, બીજા રાજાઓ જો ચડાઈ કરશે તો અધર્મ થશે. એટલે બ્રાહ્મણોએ સુનીતા પાસે આવીને એટલું જ કહ્યું, માં, અમે એવું સાંભળ્યું છે કે તમે વેનને અગ્નિ સંસ્કાર નથી આપ્યા, પણ એના કુંડને, એના દેહને કુંડમાં સાચવીને રાખ્યો છે. પ્રાર્થના કરી કે એમને બહાર કાઢો. લે એવા છે. આપણું શ્રીમદ ભાગવત કહે છે એમનું મંથન કરવામાં આવ્યું. અને જ્યારે એનું મંથન થયું, સાથળ કથા તો એવી છે, સાથળનું પેલા મંથન કરવામાં આવ્યું. અને જ્યારે સાથળનું જ્યારે મંથન થયું ત્યારે એક નિષાદ નામનો એક પુરુષનો પ્રાદુર્ભાવ થયો. જરૂરિયાત છે એક રાજાની, જે રાજ્ય કરી શકે એવા વ્યક્તિત્વની જરૂરિયાત છે. પણ આ તો નિષાદ નામે એક પુરુષનું પ્રાગટ્ય થયું, એ બરાબર ન લાગ્યું, એટલે એમને બ્રાહ્મણ જંગલમાં રહેવાની આજ્ઞા આપી. આ જેટલા નિષાદ છે ને એનો પ્રાદુર્ભાવ આ વેનના સાથળમાંથી થયો છે. યાદ રહે, જેટલા નિષાદ છે જે જંગલમાં રહે છે. ત્યારબાદ બ્રાહ્મણોએ ધ્યાન દેના, આ પ્રસંગ અદ્ભુત છે, સમાજને બહુ મોટી પ્રેરણા આપે છે. જરૂર કેની છે? નહીતર આપણે પુરુષોક્ત કહે છે કે બ્રાહ્મણોસ્ય મુખમાસીત બાહુ રાજ્ય નહ ક્રેતઃ ઉર્તદસ્ય જદ્વેશ્ય પદ્ભ્યામ સૂત્રો જાયત. આ પુરુષોક્તનો વેદ મંત્ર છે કે ભગવાન શ્રી આદિ નારાયણે પોતાના શ્રી મુખમાંથી બ્રાહ્મણોની ઉત્પત્તિ કરી છે. ધ્યાન દેના. અને બ્રાહ્મણોને કયું કાર્ય સોંપ્યું? તો કે શિક્ષણનું કાર્ય, જ્ઞાન આપવાનું કાર્ય. કે તમે સમાજના શિક્ષક છો. અને પછી બાહુ રાજ્ય ન કૃતઃ, બાહુમાંથી ક્ષત્રિય સમાજને પ્રગટ કર્યો છે. અને એનું કયું કાર્ય સોંપ્યું? આ દેશની રક્ષા કરવાનું. આ કાર્ય ક્ષત્રિયનું છે, યાદ રહે. આ ક્ષાત્ર ધર્મ છે. અને ત્યારબાદ ઉર્તદશ્ય જદવેશ્ય, સાથળમાંથી વૈશ્ય સમાજ અને ચરણમાંથી ક્ષુદ્ર સમાજ, પદભ્યામ કુશુદ્રો અજાયત.
આ ક્રમ છે, ધ્યાન દેના. આ વેદ મંત્ર નું સ્મરણ મેં આજે એટલા માટે કર્યું કે અત્યારે બ્રાહ્મણની જરૂર નથી, અત્યારે વૈશ્યની જરૂર નથી, અત્યારે ક્ષુદ્રની જરૂર નથી, અત્યારે ક્ષત્રિયની જરૂર છે જે રાજ્ય કરી શકે સાહેબ. એટલે મંથન કેનું કરવું જોઈએ? બાહુ રાજ્ય ન કહેતા. એટલે બાહુ દેખો, એ બ્રાહ્મણો બાહુનું મંથન કર્યું અને જ્યારે બાહુનું જ્યારે મંથન કર્યું ને, એટલે બાહુમાંથી કોઈ સાધારણ નહીં પણ સાહેબ પૃથુ મહારાજ કા પ્રાગટ્ય હુઆ હૈ. પૃથુ ભગવાન કી જય. પૃથુ ભગવાનનું પ્રાગટ્ય થયું, પણ યુગલ સ્વરૂપમાં. એમ પણ કહેવાય છે પૃથુ અર્ચિસને લઈને સાથે આવ્યા છે સાહેબ. લક્ષ્મીને નારાયણ પ્રગટ થયા છે.